વાગરામાં માત્ર સાત વર્ષના નવાઝે પોતાનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરી. ફુલહાર થકી પરિવારજનોએ માસૂમના ઉત્સાહમાં વધારો કર્યો. વાગરાના આસમા પાર્ક ત્રણમાં રહેતા પત્રકાર નઈમ દીવાનના માત્ર સાત વર્ષીય પુત્ર નવાઝે રમઝાન માસનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરીને રબને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો. હાલ મુસ્લિમ સમાજનો અતિ વિશેષ મહત્વ ધરાવતો પવિત્ર રમઝાન મહિનો ચાલી રહ્યો છે. ઇસ્લામ ધર્મમાં રમઝાનના મહિનાને રહેમતોનો મહિમા માનવામાં આવે છે. આ માસમાં મુસ્લિમ સમુદાય રોજા રાખી, નમાઝ પઢી ખુદાની ઇબાદત કરતા હોય છે. હાલ કાળઝાળ ગરમીની મોસમ ચાલી રહી છે, ત્યારે સતત ચૌદથી પંદર કલાક જેટલા લાંબા સમય સુધી ભૂખ્યા તરસ્યા રહી રોજો કરીને અલ્લાહની ઇબાદતમાં મુસ્લિમ બિરાદરો લીન બન્યા છે. ઉચ્ચ તાપમાન ધરાવતા ગરમીના સમયમાં વાગરા નગરમાં રહેતા પત્રકાર નઈમ દીવાનનો સાત વર્ષીય પુત્ર નવાઝે પોતાના જીવનનો પ્રથમ રોજો રાખી ખુદાની બંદગી કરી હતી અને દેશ તેમજ સમાજ માટે વિશેષ દુઆઓ કરી હતી. માત્ર સાત વર્ષના બાળકએ રોજો રાખતા તેની ખુશીમાં પરિવારજનોએ નવાઝને ફુલહાર પહેરાવી બહુમાન કરવા સાથે બાળકના ઉત્સાહમાં વધારો કર્યો હતો.